હા, ખતરનાક. ટાટા બાય બાય કેવા ઉધરા સડી ગઈ હમણાં, ગોટે ગોટા મોટે મોટા.
ઘડીક વાર હું કુરકુરિયા ખાવ ખાઈ નહીં.
હેલો ધનીબેન, હેલો.
ધીમું ધીમું કેમ બોલ છે કે મોબાઈલ આવે એટલે એવું થાય. હાલો, આપણે જઈએ છીએ ટીંબી ટાકા તોડાવવા. કામ ન એટલે હુવે નહીં જાવા. હાલો ટીંબી.
કન્ના પોતું કન્ના માથે નથી લેવી, અહીંયા રાખ પોતું કે લૂછી નાખ.
જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા, જય માતાજી. આપણા નવા બ્લોગમાં સ્વાગત છે અને હાથ બેહી ગયો છે થોડોક. અને આપણો બ્લોગ આ જો આ ભાઈએ 5 વાગે શરૂ કર્યો છે આજ.
અહીંથી ચાલુ થાય છે.
અને વિડીયો જોઈએ, આજ મમ્મીને લઈને જવાનું છે ટીંબી ટાંકા તોડવા, એટલે વિડીયોમાં બન્યા રહીજો. હાથ બેહી ગયો છે એટલે બોલવાનું ઓલું થાય છે થોડું, બીમાર પડ્યા છે એવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા. જો આ ભાઈ વેલા ઉઠી ગયા હતા ને ઉઠીને એના ભાઈ આ બેડમાં ને બેડમાં પીપી કરી લીધી છે ને એનો ઈ પોતું કરે. જો આ છોકરો છે આ
આ હુવે નહીં જાન, કામ ન એટલે હુવે નહીં જાવા, પોતા કરે છે.
તઈ હું ઓલી દીકરી જો હજી હુતી છે ધ્વની.
આ દીદી જો, એટલે વિડીયોમાં બન્યા રહીજો. હાથ બેહી ગયો છે એટલે બોલવાનું ઓલું થાય છે થોડું, બીમાર પડ્યા છે એવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા. જો આ ભાઈ વેલા ઉઠી ગયા હતા ને ઉઠીને એના ભાઈ આ બેડમાં ને બેડમાં પીપી કરી લીધી છે ને એનો ઈ પોતું કરે. જો આ છોકરો આ ખતરનાક છે આ
આ હુવે નહીં જાન, કામ ન એટલે હુવે નહીં જાવા, પોતા કરે છે.
તઈ હું ઓલી દીકરી જો હજી હુતી છે ધ્વની.
આ દીદી જો, આ દીદી હલે નહીં હુવે એટલે બસ. અને આ દીદો જો, તો ભાઈગો, જો ભાઈગો, ક્યાં ભાઈગો? વાનો દીકરો થાવ, હુઈ જા સાનમુનો. ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે.
ટાટા કે
જો જો મીંદડો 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 જો મીંદડો જો મીંદડો. એ આસકા મેરમાં.
બહુ ભૂંડી છે ઉંદરડી. હાલ મોજા પહેરાઈ દો.
હાલો, આપણે જઈએ છીએ ટીંબી ટાકા તોડાવવા.
7:30 થઈ ગયા છે હવારના. ધનીબેન હારે જવું છે તો ધનીબેન રોવે છે. હવે આપણે નીકળી ગયા છે. માહિરભાઈ, છોકરા બધા ગાડીમાં ચડી ગયા છે.
હલાવે કેમેરો સોટી હું કહીશો હલાવવાનું ટોળું.
હાલો, છોકરા બધા બેસી ગયા છે બધા. હાલો, ટાટા બાય બાય કરીને હવે જાઓ.
એ હું કેસો આને ઉતારવાની ભી પડી જાવ એવું લાગે છે એમ.
હાલો હાલ હાલ મમદવ, હાલો હાલો છોકરા ઉતરો, હાલો હાલ
હાલો
હાલો હાલ ધનુ હાલો.
હાલે
જો ગાડી છે ને હવે ધીમે ધીમે નીકળે છે ટીંબી તરફ જવા અને છોકરા બેસી ગયા છે.
ધની ઉતરતી નથી એમ
છોકરાઓ કાંઈ ઉતરતા નથી, આખું ન આવે.
લાંબા
છોકરાઓ બધા જો નીકળી ગયા છે. હાલો, ટાટા બાય બાય કરીને જો નીકળે છે બધા. માહિરભાઈ બેસી ગયા છે. હાલો ધનીબેન, હાલો હાલો. હવે જો આપણી ગાડી, આપણો રથ નીકળી ગયો છે બહાર અને આ બધા થઈ ગયા છે તૈયાર. અડધાને લગ્નમાં જવાનું છે તો અડધા લગ્નમાં જવા નીકળી ગયા અને આ બધા નીકળી ગયા છે. સરસ મજાનો જો આજ ફૂલ ઝાકળ આવ્યો છે, કાંઈ દેખાય એવું નથી. વાતાવરણ પણ બહુ સરસ છે.
દીકરી રોવે બિચારી.
જય વાડી વાળા દાદા.
હાલો, આપણે નીકળી ગયા છે એવી હવે ટીંબી તરફ. મમ્મીનું કાનનું કરવાનું છે.
જય શ્રી કૃષ્ણ. ટાંકા તોડવાના છે.
<laughs> ધીમું ધીમું કેમ બોલશો કે મોબાઈલ આવે એટલે એવું થાય.
એવું ન હોય.
કાસ બંધ કરી દે કે ટાઈમ ના પડી છે. જો મિત્રો, રસ્તામાં એટલો ઝાકળ છે ને અહીંથી કાંઈ દેખાતું નથી. જો થોડુંક આઘું દેખાય છે, બહુ ઓલું પરેશાની જેવું થાય છે. કેટલોક ઝાકળ આવે એ કઈ ખબર નહીં. થોડીક વાર થઈને 5 મિનિટ ત્યાં આવી ગયું બાબરા. અમારે જવાનું છે ટીંબી. હું મમ્મી તારે કઈ બોલે ને આ ગયા છે એમ બોલતો હું મમ્મી બે, તો હું બોલ્યો હું મમ્મી બે. કોઈ તને બોલવું નતું, આવું સંભળાવવું છે.
હાલો, હું મિલન બે ટીપી ઉપડા ટાંકા તોડવા. જય શ્રી કૃષ્ણ.
પણ ટાંકા તો લેવાય જ નહીં, તો તોડવા જવું પડે ને. ટાંકાના દીકરા થતા હવે. જો આ ટીંબી છે, આવડે દવાખાનું છે, જો આ દેખાય નહીં. અને આ બિલ્ડિંગ નવી બને છે એક. અને આ અહીંયા જમવાનું છે. અને અહીંયા આ બધું પાણી ને એવું છે. હું ફરાળીયો સેવડો ખાઉં છું. આવું બધું છે અહીંયા. તો અહીંયા જો હું કોકની ગાડી ઉપર બેસી જાઉં, વાર સિંગ ભજીયા ખાવ, ઘડીક વાર હું કુરકુરિયા ખાવ. હાલો, ટીંબી થી આપણે વળી ગયા છે વી પાછા. તો આપણે જવાનું છે
આપણે જવાનું છે ખંભાળિયા ઘેરે.
ઘેરે એમ કહેવાય.
જય માતાજી, જય માતાજી.
અને અહીંયા આવી ગયા છે રેલના
પાટા ઉપર પાટા દેખાય.
તો પાછા આપણે વળી ગયા, આવી ગયું બાબરા.
જય શ્રી કૃષ્ણ.
એને
માસી નું ગામ આવી ગયું મિલનના.
હા, તો ફાઇનલી મિત્રો આપણે ઘેરે પૂગી ગયા છે. બીજા આ ટીમ્બી વાળા અહીંયા ઓપરેશન વાળાના ટાંકા તૂટી ગયા છે અને મોજમાં આવી ગયા. ભાઈ ક્યાં ઓલા કરે છે? ભાઈ ક્યાં છે? અને આ ભાઈ જો, ભાઈ જો બટા જટી બોલાવી. ભાઈને ફોર વ્હીલ માં આવવું. હું આ કેવો સાનમુ ના તમે બે અહીંયા બેહારો ને પાસે બેહો એટલે છે ને એવડો બેઠો રે. હા થયું કાંઈ નહીં, નો કાઢી તો કાંઈ ન થાય. જો અહીંયા દાદા ને દીકરો બે બેહી ગયા તે. આ બધું શું હાલે શેલી?
ભજીયા જો તો નહીં કહેતી મને મમ્મી ચિપ્સ નથી કરી દેતી, એટલે મેં એની હાટુ ચિપ્સ કરી અને માહી હાટુ શીરો બનાવ્યો. ઈ પાછો બાલ શક્તિનો ગળમાં ગાયના ઘીમાં, ગાયનું ઘી બધું કમ્પ્લીટ મસ્ત.
શક્તિ આવી જાય,
અને
શક્તિ આવી જાય. શું આવી જાય?
શક્તિ,
બાલ શક્તિ કે માતૃ શક્તિ?
બાલ શક્તિ.
અને આ છે ને રાબેડ છે.
એ હજી ભજીયા છે, ચટણી બનાવી છે, ખાવાના છે ભજીયા.
શું ખાવાનું? બહુ ભૂખ લાગી છે તને.
હા, હમણાં ગરમા ગરમ ભજીયા બને જ છે.
આ જો ડોકા કાઢે છે.
જય શ્રી કૃષ્ણ. હાલો ભજીયા ખાવા. એવું ઝૂમ નો કરાય.
ઝૂમ કહેતો તો કેમ તો આખો ઝૂમ કરું, કેમ તો કાન ઝૂમ કરું.
ના ના.
ઝૂમ કરવી શું થાય? પિમ્પલ્સ દેખાય. આ તો થોડી થોડી કાળી થવા દે, કાળી.
બફાઈ ગઈ છે પણ કાંઈ નથી.
ઠેક, વાંધો સારું ભજીયા કરો તઈ
હાલો ભજીયા ખાવા હાલો. જો હમણાં ગોટે ગોટા મોટે મોટા ગાય ગાય ઘા.
ખાતા જાવ ને જાતા જાવ. હે
હા, બધું ભેગું, બધું ભેગું.
હે વની બેન ની સીપ જો, મીઠું, જીરું ને લીંબુ ને બધું બટા જટી નાખ્યું તે મજા આવે એમ.
મીઠું મીઠું.
અને અહીંયા ભજીયા શું થયું, ચાલુ થયા?
ચાલુ જ છે જો.
ભજીયા ખાવાની મજા આવે. હાથ આમ કેતો હાલો ખાવા ભજીયા, ભજીયા કેતો, ભજીયા કેતો, જા જા.
યા.
હું કઈ છે, ભ તો બોલતો નથી, ભજીયા બોલ.
હા.
હાલો ખાવા ભજીયા. એ ધની, તારે સીપ નથી ખાવાની, મારી હાટું છે.
જરીક જ
તને નથી ભાવતી, તને નથી ભાવતી?
મીઠું મીઠું મીઠું.
એ બહુ નથી ભાવતી ને? તને ક્યાં બહુ ભાવે?
ખાઈ ખાઈ લો, મને લઈ જાઓ થોડીક ઓકે.
ખાટું ખોટું તેલ વાળું મીઠી વસ્તુ.
એ હું આ તમે આદરી છે બટા બોલે
પાણીમાં ને એમાં કેળવણી રાખવી એમ.
શીરો.
હે.
મને કેવું તમે ગુજરાત હે ને, તેલ વાળું ઓછું ખાય. હું ખાવું હાવ એવું ઓલું નકરું ખાવું નકરું એમ થતું એટલે.
રોટલી ભાખરી સવારમાં નહીં ખાતા કાંઈ.
હવે આપણે અહીંયા વિડીયાનો અંત કરવાનો છે, કારણ કે હવે બધું કામકાજ આજનું પૂરું થઈ ગયું છે. અમારે અમારું કામ બાકી હોય, પણ આ વિડીયાનું કામ આજથી અહીંયા એન્ડ કરવી છે અમારે.
તો આવા વિડીયો જોવા હાટુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ને લાઈક ને એવું કરજો ને કોમેન્ટ કરી
દેજો. Tata bye bye.
ઉતરા સીડી.
Tata bye bye કેવા ઉધરા સડી ગઈ.
હા.